હેલો ફ્રેન્ડ, હું છું કલ્પના જુનાગઢથી. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું no sugar no bake healthy ખજૂર ચોકલેટ ડેઝર્ટ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે હેલ્ધી ખજૂર એન્ડ ચોકલેટ ડેઝર્ટ્સ. એના માટે મેં અહીંયા લીધા છે 250 ગ્રામ ખજૂર અને એ પણ મેં સમારીને લઈ લીધા છે. તમે જોઈ શકો છો, આવી રીતના મેં કટકા કરીને ખજૂરને લઈ લીધા છે. સાથે મેં અહીંયા 50 ગ્રામ છે એ કોપરું લીધું છે, 100 ગ્રામ છે એ બદામ લીધી છે અને 100 ગ્રામ છે એ કાજુ લીધા છે. એટલે 250 ગ્રામ મેં ડ્રાયફ્રૂટ લીધા છે અને 250 ગ્રામ છે એ ખજૂર લીધા છે. તો સૌથી પહેલાં આપણે જે ડ્રાયફ્રૂટ્સ છે એને ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. ગેસ ઉપર મેં અહીંયા કઢાઈ ચડાવી દીધી છે. સૌથી પહેલાં આપણે બદામને શેકી લઈશું. ગેસની ફ્લેમ છે આપણે મીડિયમ જ રાખીશું, જેથી કરીને બળી ન જાય. આની અંદર જ આપણે કાજુ પણ શેકી લઈશું. આપણા ડ્રાયફ્રૂટ છે એ શેકાઈ ગયા છે, કાજુ અને બદામ બંને. હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને આને ઉતારી લઈશું. આની અંદર જ આપણે કોપરું છે એ શેકી લઈશું અને ગેસની ફ્લેમ છે આપણે બંધ જ રાખશું, જેથી કરીને એ બળી ન જાય. ગરમ જે કઢાઈ છે એની અંદર જ આપણે એને શેકી લઈશું, જેથી કરીને એની જે સેલ્ફ લાઈફ છે એ વધી જાય અને આપણે ખોરું છે એ ન લાગે કોપરું, અને એની જે સુગંધ છે એ સરસ આવે અને ટેસ્ટ પણ એકદમ સરસ આવે. આપણું જે કોપરું હતું એ પણ શેકાઈ ગયું છે. હવે એને પણ આપણે ઉતારી. હવે જે આપણી પાસે આ ખજૂર છે એ જારની અંદર આપણે પીસી લઈશું. ખજૂર છે એ પીસાઈ ગયા છે, આપણે બહાર કાઢી લઈશું. આપણા ડ્રાયફ્રૂટ છે એ બી ઠરી ગયા છે, તો આપણે એને પણ આપણે પીસી લેવાના છે. આ રીતના આપણે બધા ડ્રાયફ્રૂટ છે એ પીસી લઈશું. તમે આખા પાખા બી રાખી શકો છો, અધકચરા. મેં આવી રીતના થોડોક ભૂકો કરીને નાખ્યા છે, તમને ફાવી રીતના તમે એડ કરી શકો છો. ગેસ ઉપર મેં કઢાઈ ચડાવી દીધી છે. હવે એની અંદર આપણે થોડું ઘી એડ કરીશું. મેં 2 ચમચી ઘી લીધું છે, ગાયનું ઘી લીધું છે મેં. હવે એની અંદર આપણે જે ખજૂર પીસીને લીધા હતા એ આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. મેં આની અંદર ફરી 2 ચમચી ઘી છે એ એડ કર્યું હતું. હવે જે આપણા ખજૂર છે એકદમ સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે એની અંદર આપણે જે ડ્રાયફ્રૂટ્સનો પાવડર કરીને લીધો તો એ આપણે એડ કરી દઈશું. અંદર એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. કોપરું લીધું છે એ બી આપણે એડ કરીશું અને મિક્સ કરી દઈશું.
ગેસની ફ્લેમ છે એ મેં બંધ કરી દીધી છે અને હાથેથી આ બધું આપણે મિક્સ કરી દઈશું. ટ્રેની અંદર ટ્રાન્સફર કરી લીધું છે એટલે જેથી કરીને આપણને મિક્સ કરવામાં સરળતા રહે. આવી રીતના બધું છે ખજૂર સાથે આપણે મિક્સ કરી દઈશું. હવે ખજૂર અને ડ્રાયફ્રૂટનું આપણે જે મિક્સચર હતું એ રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ ગયું છે અને ઘી પણ તમે જોઈ શકો છો વ્યવસ્થિત છે. એટલે હવે આપણે એક ટ્રેની અંદર લઈ લેવાનું છે, મોલ્ડની અંદર. મારી પાસે આ મોલ્ડ છે, જે ડીશ છે, આમ તો આઈસ ડીશ કહેવાય, પણ બાળકોને આ બધું એટ્રેક્ટિવ હોય તો વધારે ગમતું હોય છે. તો આપણે આની અંદર જે ખજૂરનું મિશ્રણ છે આની અંદર લેવાના છીએ અને બનાવવાના છે, જેથી કરીને આવું ડેકોરેશનવાળું થશે તો બાળકને વધારે મજા આવશે. આવી રીતના થોડું થોડું મિશ્રણ લઈ અને આવી રીતના આપણે ભરતું જવાનું છે આની અંદર. આની અંદર ઘી છે એટલે આની અંદર ઘી લગાવવાની કે તેલ લગાવવાની, ગ્રીસ કરવાની કંઈ જરૂર નથી. આવી રીતના આપણે ભરતા જઈશું. ફ્રેન્ડ્સ, આ એટલા બધા હેલ્ધી બને છે કે બાળકો બી જોઈને ખુશ થઈ જશે અને મોટા બી ખાઈ શકે છે. આ એકદમ હેલ્ધી છે. આ તમને ખબર છે કે ખજૂરની અંદર સારા પ્રમાણની અંદર ફાઇબર અને આયર્ન રહેલું છે અને ફ્રૂટની અંદર તો, ડ્રાય ફ્રૂટની અંદર તો ઘણા બધા વિટામિન્સ, મિનરલ્સ હોય છે જે માઇન્ડને એકદમ હેલ્ધી રાખે છે. તો ખાવા જોઈએ તો આવી રીતના આપણે કંઈક બનાવીને કરીએ તો બાળકો વધારે એટ્રેક્ટ થતા હોય છે અને ખાતા હોય છે. આવી રીતના બધા ભરી દઈશું. આપણા જે મોલ્ડ હતા ફ્રૂટવાળા એ બધા ભરાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે 15-20 મિનિટ છે એને ફ્રીજની અંદર સેટ થવા માટે મૂકી દઈશું અને પછી આગળની પ્રોસેસ આપણે કરીશું. ફ્રેન્ડ્સ, આપણે જે ખજૂર અને ડ્રાયફ્રૂટનું મિશ્રણ જે સેટ થવા માટે ફ્રીજમાં રાખ્યું હતું એ થઈ ગયું છે. એટલે હવે એને આપણે બહાર કાઢવાનું છે. તો આપણે આ સળીની મદદથી અથવા ચાકુની મદદથી આપણે બહાર કાઢી શકીએ છીએ. આવી રીતના તમે ઊંચું કરશો એટલે નીકળી જશે, કારણ કે આપણે આ ટ્રે છે એટલે એમાં ઝડપથી નહીં નીકળે, એટલે ચાકુ સડી જશે. પણ જો આવી રીતના સિલિકોનનું હશે તો એ તમારે આવી રીતના કરશો તો ઝડપથી નીકળી જશે. એ ચાકુની મદદથી બી કાઢી શકીએ છીએ. હું તમને કાઢીને બી બતાવું. આવી રીતના તમે આવી રીતના નીકળી જશે. તો આવી રીતના બધા જ આપણે જે ફ્રૂટના બનાવ્યા છે એ બધા આપણે કાઢી લઈશું બહાર. આવી રીતના બીજી ટ્રેનું બી આપણે કાઢી લઈશું. સિલિકોનમાંથી તો એકદમ આસાનીથી નીકળી જશે. આવી રીતના તમે કરશો ઊંધું એટલે ફટાફટ નીકળી જશે. ફ્રેન્ડ્સ, આપણે જે બધા બોલ કાઢ્યા હતા ખજૂરના, ડ્રાયફ્રૂટના, બધા શેપવાળા ફ્રૂટ્સના, એ રેડી થઈ ગયા છે. હવે આપણે chocolate ને છે એ મેલ્ટ કરવાની છે. મેં અહીંયા ડાર્ક chocolate લીધી છે અને 200 ગ્રામ છે. તમે કોઈ બી chocolate લઈ શકો છો. મેં આ લીધી છે ડાર્ક કમ્પાઉન્ડ.
તમે મિલ્કની બી યુઝ કરી શકો છો, કોઈ બી બ્રાન્ડની તમે લઈ શકો છો. હવે આપણે એને મેલ્ટ કરશું. આપણે ઓવનની અંદર કરીશું. ઓવન ના હોય તો તમે ગેસ ઉપર બી કરી શકો છો, પાણી રાખીને. 1 મિનિટ કરીશું. આપણી જે chocolate છે એ મેલ્ટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તમારે ઓવન ના હોય તો નીચે તપેલું રાખી ગેસ ઉપર થોડુંક પાણી મૂકી અને ઉપર આ બાઉલ રાખી અને થોડીક વાર ગરમ કરશો એટલે chocolate છે એ મેલ્ટ થઈ જશે. મારે થોડોક સમય ઓછો હતો એટલે મેં ઓવનમાં બતાવ્યું છે તમને આવી રીતના. હવે આપણી જે chocolate હતી એ મેલ્ટ થઈ ગઈ છે અને થોડીક ઠંડી બી થઈ ગઈ છે. હવે આપણે જે ખજૂરના બોલ બનાવ્યા હતા એ આપણે અંદર એડ કરીશું. આવી રીતના એક એક લેતા જઈશું અને આપણે ચોકલેટની અંદર બોળતા જઈશું અને બહાર કાઢી લઈશું. અને આની ઉપર પણ તમે ડેકોરેશન કરી શકો છો. જે ગોલ્ડન પર્લ છે એ મેં આની ઉપર લગાવ્યા છે એટલે મસ્ત લાગે, બાળકોને મજા આવી જાય. જે બધા ડેકોરેશનવાળા આપણે કર્યા છે ખજૂરના ડેઝર્ટ, આપણે એ બધું રેડી કરી લઈશું આવી રીતના કાઢીને. તમે ફ્રેન્ડ ખજૂર છે એ દેશી બી લઈ શકો છો. મેં સોફ્ટ આવે એ ખજૂર લીધો છે, જેથી કરીને આપણે મિક્સરની અંદર પીસવામાં સારું પડે. અને જો તમે દેશી લેતા હોય તો તમારે 10થી 15 મિનિટ ગરમ પાણીની અંદર બોળી દેવું, એટલે સોફ્ટ થઈ જાય ને પછી છે એ કાઢી નાખવો, એટલે મિક્સરને તકલીફ ન પડે થોડીક અને મિક્સર ખરાબ ન થાય આપણું. આવી રીતના સળી ન હોય તો તમે કાંટાથી આવી રીતના ફેરવી અને લઈ શકો છો આવી રીતના. ફ્રેન્ડ્સ, ચોકલેટનો ટેસ્ટ છે એ બાળકોને એકદમ પ્રિય હોય છે, એટલા માટે આપણે ચોકલેટનું કોટિંગ કર્યું છે. અને આ ડેઝર્ટ એટલું બધું હેલ્ધી છે કે બાળકોને મજા આવી જશે ખાઈને, અને આ સ્કૂલે બી લઈ જઈ શકે છે એના નાસ્તામાં, અને જોઈને જ ખાવાનું મન થઈ જશે, કારણ કે જે બાળકો ખજૂર નહીં ખાતા હોય, ડ્રાયફ્રૂટ નહીં ખાતા હોય એ બી ખાતા થઈ જશે, એટલું બધું ટેસ્ટી આ ડેઝર્ટ બને છે. તમે જોઈ શકો છો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આપણા બધા નાના નાના ફ્રૂટ્સ બધા આપણે બનાવ્યા છે, એ મસ્ત લાગી રહ્યા છે. ફ્રેન્ડ્સ, તમે જો મારી ચેનલમાં હજી નવા હો અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ફ્રેન્ડ્સ, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે ફ્રેન્ડ્સ, અને તમારું સબસ્ક્રાઈબ છે અમને ઘણું બધું મોટિવેશન આપે છે અને એટલે જ અમે આ કામ કરી શકીએ છીએ ફ્રેન્ડ્સ. તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, અને જો આ કામ તમને સારું લાગે, આ રેસીપી સારી લાગે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી ફ્રેન્ડ્સ શેર કરજો.
આપણું healthychocolate અને ખજૂર ડેઝર્ટ રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે 5-1 મિનિટ એને ફ્રીજની અંદર આપણે સેટ થવા મૂકીશું અને પછી આપણે એને સર્વ કરીશું. હેલો ફ્રેન્ડ્સ, આપણું હેલ્ધી ખજૂર અને ચોકલેટનું જે ડેઝર્ટ હતું એ રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બાળકો જેવું ક્યુટ ક્યુટ બન્યું છે. મસ્ત, તમે જોઈને જ આપણને ખાવાનું મન થઈ જાય એવું મસ્ત બન્યું છે. તો તમે પણ આવું ટ્રાય કરજો અને બાળકોને બહુ જ ભાવશે અને એકદમ ઇઝી છે અને 10 જ મિનિટની તૈયાર થઈ જાય છે. ફક્ત ખજૂર પીસો અને ચોકલેટને મેલ્ટ કરો એટલે આપણું ડેઝર્ટ છે એ રેડી થઈ જાય છે અને ડેકોરેશન તમને મન ચાહવું તમે કરી શકો છો ફ્રેન્ડ્સ. તો આપણે એક પીસ નજીકથી બી તમને બતાવું, એકદમ મસ્ત ક્યુટ ક્યુટ બધા બન્યા છે. એપલ છે, પાઇનેપલ છે, બધા મસ્ત મસ્ત બન્યા છે. તમે જોઈ શકો છો બાજુમાંથી, આ જોઈ શકો છો એપલ, બાળકો જોઈને બી ખુશ થઈ જશે, એટલા મસ્ત બન્યા છે. હું એક પીસ તમને તોડીને બી બતાવું, તમને નજીકથી બતાવું. એકદમ મસ્ત એનો કલર બી આવે છે અને એકદમ સોફ્ટ, ખાવામાં બી સોફ્ટ અને એકદમ હેલ્ધી એવું આપણું ડેઝર્ટ બનીને તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો તમે પણ આવું healthydessert બનાવીને તમારા ફેમિલી સાથે એન્જોય કરો અને જો વિડીયો સારો લાગે ફ્રેન્ડ્સ તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. જોયું ને ફ્રેન્ડ, કેટલો બનાવવો એકદમ ઇઝી છે. તો તમે પણ આ ઘરે બનાવી શકો છો અને એન્જોય કરી શકો છો ફ્રેન્ડ. તો મળીએ આવા જ હેલ્ધી વીડિયો સાથે ફ્રેન્ડ્સ. તો બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ, આવજો.